રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને બપોર બાદ પોરબંદરના વર્તમાન ધારાસભ્ય તેમજ કોંગ્રેસના કદ્દાવર નેતા અર્જુન મોઢવાડિયાએ વિધાનસભા અધ્યક્ષ સમક્ષ રૂબરૂ જઈને રાજીનામું આપી દીધું. કોંગ્રેસના બંને પૂર્વ ધારાસભ્યો મંગળવારે પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ પહેલા તેમણે ગુજરાત ભાજપ પ્રમુખ સી.આર. પાટીલ સાથે મુલાકાત કરી હતી. બીજી તરફ કોંગ્રેસે rahul gandhi ની ગુજરાત યાત્રા અંગે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે પક્ષ વિરોધી ગતિવિધિ બદલ અંબરીશ ડેરને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયા છે. જોકે એ પહેલા અંબરીશ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર અંબરીશ ડેર તેમના કાર્યકરો સાથે 5મી માર્ચ મંગળવારે બપોરે 12 કલાકે વિધિવત રીતે ભાજપમાં જોડાઈ જશે. આ દરમિયાન રાજુલા અને જાફરાબાદમાં પણ ભાજપમાં જોડાવાના કાર્યક્રમો યોજાશે. અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ પાર્ટી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ગુજરાત વિધાનસભા પહોંચીને સ્પીકર શંકર ચૌધરીને રાજીનામું સુપ્રત કર્યું હતું. અર્જુન મોઢવાડિયાએ એક્સ પરથી કોંગ્રેસનું પ્રતીક હટાવી દીધું છે. રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે મેં કોઈના દબાણમાં નહીં પણ સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. ઘણા સમયથી હું કોંગ્રેસમાં ગુંગળાઈ રહ્યો હતો. રામ મંદિર વિવાદનો ઉકેલ બંધારણીય રીતે હોવા છતાં કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનો બહિષ્કાર કર્યો હતો, જે અયોગ્ય હતું. હવે મારે નહીં, કોંગ્રેસે આત્મમંથન કરવાની જરૂર છે.